હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીને તૈયાર કરીશું એક સરસ મજાના શાકની recipe.
તો આજે આપણે બનાવીને તૈયાર કરવાનું છે પોરબંદરના ઘેડ વિસ્તારની પ્રખ્યાત પાંદડીનું શાક. પાંદડીનું શાક છે એ ખાસ કરીને શિયાળામાં બનાવવામાં આવતું હોય છે. શિયાળામાં પાંદડી ખાસ કરીને જોવા મળતી હોય છે અને તેનું શાક ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. એક વખત ચોક્કસથી બનાવવા જેવી recipe છે.
તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શાક બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો આજે આપણે પાંદડીનું શાક બનાવશું. તો આ પાંદડી છે એ ghed વિસ્તારમાં ખાસ કરીને મળતી હોય છે અને અત્યારે શિયાળાની સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં તાજી મળી રહે છે અને ખાસ કરીને પાંદડી છે એ વધુ પડતી પોરબંદરના ઘેડ વિસ્તારમાં જોવા મળે છે. તો આપણે વાડીની જ તાજી પાંદડી છે તે આવી ગઈ છે. તો આજે આપણે પાંદડીનું શાક બનાવીને તૈયાર કરીશું. તો પહેલાં આને ફોલી લેશું. પાંદડીને ફોલવાની જ ટ્રીક ખાસ હોય છે, જે ઘણાને ફોલતા આવડે છે અને ઘણાને નથી આવડતી. તો ચાલો આપણે પાંદડીને પહેલાં ફોલી લેશું.
તો પાંદડીને કઈ રીતના ફોલવાની તે તમે આ રીતે જોઈ શકો છો. પાંદડીને ફોલવી જ ખાસ મહત્ત્વની હોય છે. તે કઈ રીતના ફોલવામાં આવે છે તે જ ખાસ કરીને જોવાનું હોય છે અને શીખવાનું હોય છે. મને પણ પાંદડી ફોલતા ના આવડતી, પરંતુ ધીમે ધીમે શીખતા થોડી એવી પાંદડી ફોલતા આવડી ગઈ છે. તમે પણ ટ્રાય કરજો. તમને પણ જો પાંદડી ફોલતા ન આવડતી હોય તો આ રીતના હું જેમ બતાવું છું એ રીતના તમે ફોલશો તો આસાનીથી તમારી પણ પાંદડી પરફેક્ટ રીતના ફોલાઈ જશે. જોઈ શકો છો, આ રીતના છાલનો ભાગ જે હોય છે તે આપણે દૂર કરવાનો હોય છે. અંદરથી પ્લાસ્ટિક જેવો ભાગ નીકળે છે તે ખાસ કરીને દૂર કરવાનો. જો તે રહી જશે તો શાક છે એ પ્રોપર રીતના ચડશે નહીં. તો એ ભાગ છે તે ખાસ કરીને દૂર કરવાનો. અંદરનો બિયાનો ભાગ છે તે આપણે અલગ વાટકામાં કાઢી લેવાનું છે અને આ રીતના તેમાં અંદરથી પ્લાસ્ટિકનો જે ભાગ હોય છે તે આસાનીથી આ રીતે દૂર કરી લેવાનો છે. થોડો એવો ભાગ રહી જાય તો તેને પણ આ રીતે આપણે આસાનીથી દૂર કરી શકીએ છીએ. તો પાંદડી છે તે આ રીતે ફોલવામાં આવતી હોય છે. મને પણ હજી એટલી બધી પ્રેક્ટિસ નથી પાંદડી ફોલવાની, પરંતુ ધીમે ધીમે શીખું છું એટલે આવડી જશે પરફેક્ટ રીતના. હજી પણ પરફેક્ટ રીતના પાંદડી ફોલતા મને પણ નથી આવડતી. તો આ રીતના જ કંઈક પાંદડી ફોલવામાં આવતી હોય છે. જે ghed વિસ્તારના લોકો છે તેમને પરફેક્ટ પાંદડી ફોલતા આવડે છે અને ફટાફટ ફોલી શકે છે. તો બસ આ જ રીતના આપણે બધી જ પાંદડી ફોલીને તૈયાર કરી લેશું.
તો આ રીતના આપણે પાંદડી છે તે ફોલી લીધી છે એકદમ સરસ રીતે. આનું શાક છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી થાય છે. જેને પાંદડીનું શાક પસંદ હોય તે શિયાળામાં પાંદડીની સિઝનની રાહ જોઈને બેઠા હોય છે. તો ચાલો આપણે પાંદડીનું શાક બનાવવું સ્ટાર્ટ કરશું. પાંદડીના શાકમાં તમે અન્ય શાકભાજીમાં વાલોર, વટાણા એવું એડ કરી શકો છો, અથવા તો તમારે આ રીતના રીંગણા એડ કરવા હોય તો રીંગણા પણ એડ કરી શકો છો, બટેટા, ટમેટા, એ રીતના કોઈ પણ શાકભાજી થોડી એડ કરી શકો છો. તો હું અત્યારે રીંગણા અને ટમેટા એડ કરીશ. આ રીતે પાંદડી જોડે રીંગણાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે પાંદડીની સાથે મેં રીંગણા એડ કર્યા છે અને એક ટમેટું સમારીને એડ કર્યું છે. આ રીતના લસણ સમારી અને તેની ઝીણી ઝીણી કટકી કરી લેવાની છે. લસણનો ટેસ્ટ છે પાંદડીના શાકમાં ખૂબ જ સરસ આવે છે. અને એક આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરીશું, જેમાં આપણે લસણવાળી ચટણી એડ કરીશું. હવે આમાં તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને આ રીતે મસાલાની પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે આપણે મસાલાની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે શાક છે તે વઘારી લેશું. હવે સૌપ્રથમ કુકરમાં આપણે તેલ ગરમ કરવા રાખીશું. તેલ છે એ આ રીતના આપણે ત્રણ પાવરા જેટલું તેલ લેવાનું છે. આપણે ત્રણ પાવરા જેટલું તેલ લીધું છે, જે અંદાજે છ થી સાત ચમચી જેટલું થાય છે. રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું એડ કરીશું. થોડી હિંગ લેશું. લસણ સમારીને લીધું હતું તે એડ કરીશું. લસણને થોડું એવું સાતડી લેશું. હવે આપણે સમારેલી પાંદડી, ટમેટા અને રીંગણા બધા એડ કરી દઈશું. સાતડી લેશું. હવે આપણે તેમાં મસાલાની પેસ્ટ જે તૈયાર કરીને રાખી હતી તે બધી એડ કરી દઈશું. મિક્સ કરી દેશું.
મસાલા છે તે આ રીતના પાણીમાં પલાળી અને પછી પેસ્ટ બનાવી તૈયાર કરવાથી શાકમાં તેનો ટેસ્ટ એકદમ જળવાઈ રહે છે. ડાયરેક્ટ એડ કરશો તો એટલો ટેસ્ટ નહીં આવે, પરંતુ આ રીતના પેસ્ટ બનાવીને તૈયાર કરશો કોઈ પણ શાકમાં તો શાકનો સ્વાદ છે તે વધી જશે. બસ હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. હવે આપણે કુકરને ઢાંકી અને સીટી કરી લેશું અને આપણે ચારથી પાંચ સીટી કરવાની છે. ચારથી પાંચ સીટીમાં પાંદડી એકદમ સરસ રીતના ચડી જશે. હવે આપણે પાંદડીનું શાક છે તે ચડી ગયું છે અને સાથે સાથે આપણે ગરમા ગરમ બાજરાના રોટલા પણ બનાવી લીધા છે. પાંદડીના શાક જોડે બાજરાના રોટલા ખૂબ જ સરસ લાગે છે. બસ હવે પાંદડીનું શાક છે તે ચડી ગયું, બાજરાના રોટલા બની ગયા, તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. જોઈ લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ પાંદડીનું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. થોડો જો આમાં પાણીનો ભાગ તમારે વધારે રાખવો હોય રસાવાળું તો તમે વધારે પડતું પાણી ઉમેરી શકો છો. તો એકદમ સરસ આપણા ઘેડની પ્રખ્યાત પાંદડીનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. તો આપણું એકદમ સરસ પાંદડીનું શાક બનીને તૈયાર છે, જેને આપણે ગરમા ગરમ બાજરાના રોટલા સાથે સર્વ કરીશું. બાજરાના રોટલા સાથે આ શાક ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે પણ એક વખત આ રીતે પાંદડીનું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવશે. તો બસ તમને જો મારી recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.